મર્યાદામાં છીએ અમે અમે મર્યાદામાં રેસો એનો પાર્યો પણ ઈને ઉઠો પડી તો કરવું હોય મને શું કરવા તારે કરવું હોય એને તો બધું કર્યું ના શકું તમે જ નડો છો વચ્ચે ઉપર પર તું બોલી છે ઓ મને લાગે છે ઉપર પર તો હું નહી બોલતો સાહેબ તું ઉપર પર તું જ બોલી છે તમે એમકો છો એટલે એ નહી તમે એમકો કડીનો દુપ્લે થઈ ગઈ રાકેશ તું લઠા કુટુંબનો છે હા તું લઠા કુટુંબનો છે લઠા કુટુંબનો કિસ પત્રી પર તલાનો લઠા કુટુંબનો ઇતિહાસ કહતો ને હા બોલો બોમાં નહી રહી હતી બોલા બોલા નહી રહી કે બોલો બોલાણો સાહેબ ગુરુગુરુ આવજે હા બધી બંધ કર બધા પડતું બાપ મા રે ભાઈ આવો કરો અમે તો ચડી ગઈ હા